મોરબી અને વિસાવદરના ધારાસભ્યો વચ્ચે છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી ચેલેન્જ રાજનીતિ હવે ચરમસીમાએ પહોંચી છે. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને આપેલા પડકારને પૂર્ણ કરવા માટે આજે ગાંધીનગર જવા રવાના થયા છે. કાંતિભાઈ અમૃતિયા પોતાના સમર્થકોની લગભગ સો ગાડીના વિશાળ કાફલા સાથે વિધાનસભા પહોંચશે, જ્યાં તેઓ ગોપાલ ઇટાલિયાના રાજીનામાની રાહ જોશે. તાજેતરમાં યોજાયેલી વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિસાવદર બેઠક પર ગોપાલ ઇટાલિયાનો વિજય થયા બાદ મોરબીમાં છેલ્લા સપ્તાહમાં જુદા જુદા વિસ્તારોમાં આંદોલનો જોવા મળી રહ્યા હતા. આ આંદોલનો દરમિયાન વારંવાર વિસાવદર વાળી થશે તેવી ચીમકીઓ ઉચ્ચારવામાં આવી હતી, જેનો ઉદ્દેશ્ય મોરબીના લોકોને ઉશ્કેરવાનો અને તંત્રને બાનમાં લેવાનો હતો. તેના જવાબમાં કાંતિભાઈ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને પડકાર ફેંક્યો હતો. જો ગોપાલ ઇટાલિયા મોરબી બેઠક પરથી ચૂંટણી લડવા આવે અને જીતી જાય તો તેઓ પોતે રાજીનામું આપશે અને ગોપાલ ઇટાલિયાને બે કરોડ રૂપિયાનું ઇનામ આપશે. ગોપાલ ઇટાલિયાએ પણ સોશિયલ મીડિયા પર એક વિડીયો મૂકીને આ ચેલેન્જ સ્વીકારી હોવાનું દર્શાવ્યું હતું, જેનાથી આ ચેલેન્જ રાજનીતિનો પ્રારંભ થયો છે. Kanti Amrutiya અગાઉ જણાવ્યું હતું કે મોરબીના લોકોને ઉશ્કેરવા અને તંત્રને બદનામ કરવા માટે અને બાનમાં લેવા માટે વારંવાર વિસાવદરવાળી થશે તેવી ચીમકીઓ ઉચ્ચારવામાં આવી હતી. તેથી તેમણે ગોપાલ ઇટાલિયાને મોરબીમાંથી ચૂંટણી લડવા અથવા પોતે રાજીનામું મૂકી દેવાનો પડકાર આપ્યો હતો. અને આજે સોમવારે સવારે કાંતિભાઈ અમૃતિયા મોરબી ઉમા ટાઉનશીપ ખાતે આવેલા પોતાના નિવાસ સ્થાનેથી ગાંધીનગર જવા રવાના થયા છે. મોરબી અને માળિયા વિધાનસભા બેઠકના તેમના કાર્યકર્તાઓ પણ તેમની સાથે જોડાયા છે. અંદાજે સો કરતા પણ વધુ ગાડીના કાફલા સાથે તેઓ ગાંધીનગર વિધાનસભા ખાતે સવારે અગિયાર કલાકે પહોંચ્યા છે.
તારી લાઈટ છે.
આ આ મારું રાજીનામું લઈને આવ્યો હું.
શું કરું યાર, નાખો મારી ઉપર.
ગોપાલભાઈને પેલા શપથ લેવાના છે, એટલે હજી જો ગોપાલભાઈ મેસેજ કરે શપથ લેવા હોય તો હું બે કલાક બેસીશ, અધ્યક્ષ શ્રી હારે શપથ લઈ લઈએ અને પછી રાજીનામું દેશી. અહીંયા ગોપાલભાઈ એક ખોટું રાજકારણ કરે કે કોઈ ગૃહમંત્રીને જોડું મારી અને મોટું થાવ એ વાજબી નથી.
અરે પણ હું શું કરું, મારા આગળ મોબાઈલ આવે. લાલા, તું ઊંચો કર કેમેરો.
અહીંયા ભાઈ શ્રી પ્રદીપસિંહને પ્રદીપસિંહને જોડું માર્યું હતું, તે પછી અત્યારે ગુજરાતની પ્રજા છે એને ગુમરાહ કરવાની વાત છે. ગુમરાહ કરે, ખોટા વિડિયા મૂકે. એમાં મોરબીમાં થોડી ઘણી તકલીફ છે, હું સ્વીકારું, એ કામ ચાલુ થઈ ગયું છે અને આવતા શનિવારે ખૂબ જ મોટા પાયે ખાતમુહૂર્ત કરવાના છે. પણ ત્યાં એ બોયલા એના કાર્યકર્તા કે વિસાવદર જેવું થશે અને ગોપાલભાઈ આવશે, એટલે મેં એનો જવાબ આપ્યો અને ગોપાલભાઈ મને જવાબ આવ્યો ગળદા ઉપર બેહી, અને જવાબનું હું સિદ્ધાંતનો પાકો હું કે હું આટલા વાગે પહોંચીશ. અને હજી ગોપાલભાઈ આજ ન આવે ગોપાલભાઈ આજ નો આવે તો ગમે ત્યારે ગોપાલભાઈ કહેશે ને તો એની સાથે રાજીનામું દેવા આવીશ, ગોપાલભાઈ કહેશે એમ. પણ હું બોલ્યો તો કે એના બાપમાં ફેર ને મારા બાપમાં ફેર, મારા બાપમાં ફેર નથી, હું આવ્યો.
કાંતિભાઈ, Gopal Italia માટે શું સંદેશો? કારણ કે હજુ સુધી આવ્યો નથી એટલે.
એનો સંદેશ હોય જે મને કહે એટલે હું આવીશ રાજીનામું દેવા.
કાંતિભાઈ, હવેનું સ્ટેન્ડ શું? કારણ કે એ સમય પૂરો થઈ ગયો. તમે પણ સૌરાષ્ટ્રમાંથી આવો છો.
હવે
સૌરાષ્ટ્રમાં લેઉવા પાટીદારની રાજનીતિ અત્યારે ચાલી રહી છે. વિસાવદર એનું ઉત્તમ ઉદાહરણ છે.
પેલા સાંભળો, પેલા સાંભળો, સાંભળો, સાંભળો. પાટીદાર એક છે, પાટીદાર એક છે, કોઈ પાટીદાર નોખો નથી. પણ સમાજમાં આવા માણસો હોય એને મિસગાઈડ કરતા હોય એ વાત છે, એને રોકવા માટે હું આવ્યો.
બીજું બીજું હાર્દિક પણ આ પ્રકારે.
હું વ્યવસાય એડવોકેટ છું અને નોટરી છું. મિશન ન્યૂ ઇન્ડિયાની અંદર ગુજરાત પ્રદેશ પ્રવક્તા તરીકે સેવા નિભાવું છું. આજે કાંતિભાઈ અમૃતિયા પોતાના સમગ્ર કાર્યકર્તાઓ સાથે ગાંધીનગર રાજીનામું આપવા માટે પૂર્વ તૈયારી સાથે નીકળી ગયા છે. રસ્તામાં છે, ટૂંક સમયમાં આપણી સામે પ્રસ્તુત થશે અને અમે રાહ જોઈ રહ્યા છીએ ગોપાલભાઈ ઇટાલિયાની, તેઓ પણ જલ્દી આવે અને બાર વાગ્યા સુધીની આ કાર્યક્રમ પૂર્ણ થાય એવી રીતે સૌ પ્રથમ એ રાજીનામું આપે. કાંતિભાઈ અમૃતિયા પણ પોતાની ટીમ સાથે રાજીનામું આપવા માટે પધારી રહ્યા છે.
એટલે ગોપાલ રાજીનામું નહીં આપે તો?
ગોપાલભાઈ રાજીનામું ના આપે તો કઈ રીતે કઈ વસ્તુ જ બની શકે? ગોપાલભાઈએ બી એવું કીધું છે કે બરાબર છે કે ચેલેન્જ આપી છે ને, લોકોનો મત જાણવો છે ને, લોકો માટે કોણે સેવા કરી એ લોકોનો મત જાણવો હોય તો સામ સામે રાજીનામું અપાય તો જ આગળની પ્રક્રિયા શરૂ થાય ને.
તો તમને લાગે ગોપાલભાઈ રાજીનામું આપશે?
ગોપાલભાઈ જે રીતે વાતચીત કરે છે, જે રીતે બોલે છે, જે રીતે રીલ બનાવે છે, જે રીતે ચેલેન્જ ફેંકે છે, એ રીતે એમને આવવું જોઈએ. આવશે નહીં આવે એવું ના કહી શકું તમને.
આગળની રણનીતિ શું હશે આપની?
આગળની રણનીતિ અમારી બહુ ક્લિયર છે. અમારા જે કાંતિભાઈ અમૃતિયા તો બહુ જૂના સંઘના કાર્યકર્તા છે અને એમને ફરીથી બહુમતીથી અમે એમને ફરીથી એમની જગ્યા પર એમને પુનઃ સ્થાપિત કરીશું, બરાબર. એમાં કોઈ શંકાના સ્થાન નથી. સમગ્ર મોરબીની જનતા એમની સાથે જ છે. ટૂંક સમયમાં તમને એમનો માહોલ બી દેખાશે. અમે દસ વાગ્યા પહેલાંના અહીં આવી ચૂક્યા છીએ. અમારા કાર્યકર્તાઓની સમગ્ર ટીમ સાથે હાજર છીએ. અમે પૂરા મોરબી સિવાય ઉત્તર ગુજરાત, મહેસાણા એવા અલગ અલગ દરેક જગ્યા પરથી હાજર રહ્યા છીએ અને બીજી ટીમ બી અમારી આવી રહી છે. બાકી તમે જુઓ તો અમારા સિવાય અહીં તમને બીજું કોઈ દેખાતું હોય તો જરા અમારી નજરમાં લાવજો.
સૌથી પહેલાં તો હું એ કહેવા માગીશ સૌથી પહેલાં તો હું એ કહેવા માગીશ કે ગોપાલભાઈ ઇટાલિયાએ જે ચેલેન્જ આપી હતી, અને આપ સૌ જાણીએ છીએ કે વરસાદની સિઝનમાં જેમ દેડકાઓ બહાર આવે એવી જ રીતે ખોટો બફાટ કરવા, સ્ટંટબાજી કરવા, ખોટી શોબાજી કરવા માટે ગોપાલભાઈ ઇટાલિયા માર્કેટમાં આવ્યા છે. અને સાવેણું લાંબુ ટાઈમ ચાલવાનું નથી. આપ સૌ જાણીએ છીએ કે સાવેણું ધીમે ધીમે છે ને ઘસાતું જાય, એટલે પચાસ ટકા ઓલરેડી આમ આદમી પાર્ટીનું સાવેણું ઘસાઈ ગયું છે. હવે ઘસાતા મારા ખ્યાલથી બે હજાર સત્યાવીસ પહેલાં તો ઘસાઈ જશે. પ્લસ જે ગોપાલભાઈ ઇટાલિયા બે ફાર્મ જેમ આવે એમ બોલે છે, કોઈ મર્યાદા નહીં, કોઈ ડિસિપ્લિન નહીં બોલવામાં, કે રાજ્યના દેશના માનનીય વડાપ્રધાન શ્રીના માતૃશ્રી હીરાબા વિશે પણ તેઓ બફાટ કરેલા. જેમ આવે એમ આડેધડ આ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમના વિશે પણ આડેધડ બોલે છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ વિશે પણ એમનેમ બોલે છે. સી આર પાટીલ સાહેબ વિશે પણ એમનેમ બોલે છે. પછી આપણને એમ થયું કે હવે એ મોરબી વિશે બોલી ગયા છે તો પછી આવા આવા વ્યક્તિઓને જવાબ આપવો પડે, અને આવા વ્યક્તિઓને જવાબ આપવા માત્ર મોરબી નહીં પરંતુ આખી ગુજરાતની જનતા તૈયાર છે. એટલે ગોપાલભાઈ ઇટાલિયાએ જે ચેલેન્જ આપી હતી, જો એમને એમ કીધું હતું કે હું ન આવું તો હું એક બાપનો નહીં, એવી વાતો એમને કરી હતી, તો આવે તાકાત હોય તો અહીંયા અમે વિધાનસભાના ગેટ નંબર એક પાસે જ ઊભા છીએ. રાજીનામું આપવાની તાકાત હોય તો અહીંયા આવે.
જીતો નતો, ઈયાળ બહેનો આજીવનમાંથી નીકળી ગયો અને ચાલુ ધારાસભ્ય છે. અત્યારે હું કાંઈ બોલતો નથી. હું ગોપાલભાઈની રાહ જોઉં છું સવા બાર વાગ્યા સુધી, પછી હું તમારા પ્રેસમાં વાત કરીશ.
પાર્ટી સાથે કોઈ ચર્ચા થઈ છે? પાર્ટી સાથે?
હું મારો વ્યક્તિનો વ્યક્તિનો.
ભાવિન ભવસાર સાથે bureau report, today Gujarati news.